એ લોટ આવ્યો, પલાળી દીધા બધાને. હાલ આવે, પાણી ઉડાડતો આવે, ઈટોળા વીણતો આવે.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા મિત્રો? મજામાં છે ને? મજામાં રહો. નાના વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે ને આજે આપણે સવાર સવારમાં મચ્છી લેવા જઈએ છીએ અને આજમાં ચાર મસબાની તમને મચ્છી જોવા મળશે. એટલે કે આખો દિવસ મસબા આવક જાવક આવક જાવક આવક આવક જાવક આવક.
આવક જાવક આવક જાવક થાય. આજમાં તો આખો દી શાક વેવાનું ને સારું ને બધું નોખું નોખું ને એવું બધું કરવાનું થાય કા.
હા,
ચાર ચાર છે ને એક જ હારે નહીં આવે ને એક જ હારે જાય નહીં, એટલે હે ને વાહેમર વાહેમર બધા આવે જાય ને આઈ જાય ને આઈ જાય એમ થાય.
એમ થાય મચ્છી
અને હમ લોક છે ને ઘરે જાય દરિયામાં, ઘરે જાય દરિયામાં.
અમે એમ કર્યા કરશું અને તમને છે ને ઘડીક દેખાડશું નહીં દેખાડી દેખાડશું નહીં દેખાડી. બાકી આજમાં તમને છે ને ખાગા મચ્છી જોવા મળવાની છે. એક મસબો ત્રણ જમણથી નહોતો આવ્યો, તો ત્રણ જમણે ત્રણ દિવસ દરિયાની અંદર ખાગા મારવા ગયેલો હતો, તો એ ખાગા મારીને પણ આવ્યો છે.
ત્રણ દી ત્રણ દિવસથી નતા આવ્યા. તો આજમાં તો ઈ તો આપણે જોઈ છે કે કેટલા બધા ખાગા લાવ્યા છે એમ, કેટલા ખાગા આવ્યા છે એમ.
હા, એ હા,
તો ખાસ કરીને તમે બધા વીડિયો બનાવે છે, વીડિયો ગમે તો લાઈક કરવાનું, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં મારા વાળા.
ચેનલમાં પહેલી વખત હોય ને તો સબસ્ક્રાઈબ તો ખાસ કરીને કરી નાખજો.
હું તો આગળ બંધ કર આગળ બંધ કર આમ આમ કરવા સડી ગયો, પણ તોય બંધ ન થયું. ચાલો તો કન્ટિન્યુ. તો ફેમિલી તમે જોઈ શકતા છો મારા વાળા આ મસબો આવી ગયેલો હે, બાકી કાંઈ નહીં.
એક જ વસ્તુ આવેલું છે.
જુઓ તો છે ને ફેમિલી, આ છોકરો મચ્છી લેવા જાય છે તરણું લઈને. મસબે તમે જોઈ શકતા છો. હવે એ મચ્છી લઈને આવે ને એવા હું તમને બતાવું. આ ધજાવું વાળો મસબો તમે ત્રણ જમણથી નહીં ભાડ્યો હોય, એ આજમાં આવી જશે. બાકી તો હવે આવું છે. અને આ તરણું લેવા આવેલો તો કાંઠે અહીંયા તરણું તરણા ને અહીંયા મેકેલા હોય ઓલા પણ ઠેઠ ત્યાં તું ઠેઠ ઓલા પણ હતું નાલી ઢળી અહીંયા પુગાડ્યું આવડાય એ પણ અમે નહીં આવડાય. બાકી તો અહીં નાસી લઈને જા, મચ્છી લઈને આવે આગળ. હાલો તો ફેમિલી, આ છે ને વાતો કરે શાક લઈને કેવા આવે એમને હું તમને છે ને ઓલું બતાવી દઉં. આમ જુઓ આ દરિયામાં મારો ભાઈ તમેર નીકળી, તમર કેટલી તમર નીકળી ફેમિલી. આમ તો જોવો તમે કેટલી બધી તમર ઓવાળ નીકળો દરિયાની અંદર થાય. આ તમેર આપણે શું કહેવાય, ગોપનાથ મહાદેવ રેલિયા જાય એના ઓલા લીલા લીલા ઝાડવા મેં તમને ઘણી વખત બતાવેલા હોય ને, એ ઝાડવાની એ ઝાડવાના ફળ છે. આમ જોવો આ પાણી પાણીમાં છે ને હોય કે તો એ દરિયામાં ગળી ગયા, પછી દરિયાએ પાછા કાઢ્યા. તો આવા છે ને અહીંયા અમારે એમ નહીં બધે દરિયા નીકળશે. મીઠા પાણીનું મતલબમાં અને દરિયાનું બધું વાવાળ હોય ને ભેગો ચલો એ બધો દરિયો કાઢી લે છે અત્યારે આ જવાળમાં એવું છે. અને મચ્છી લઈને હાલ્યા છે, હવે નીકળ્યા છે ને લઈ જોઈએ. હાલો કેટલી આવે શું આવે કે ખબર નથી હવે. તો ફેમિલી શાક ફૂકી ગયા લઈને તમને બતાવું. ફેમિલી છે ને તમને અહીંયા હું એક બલમ તક દેખાડવામાં જાય મને જડે તો થાય. હવે અહીંયા જરૂર તે જરૂર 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 ઓય બાપરે કેટલું દૂર છે ફેમિલી ને એ પાછા છોકરા ફાળે ગયા. ઓ બાપા મારે શું કરવું ગાઈસ?
હાલો પગ લ્યો.
ભલે બોલો આવડા ઉભાઈ નહીં રહેવા દે. જો જો આમાં છે
મગરા
પાયલવાન મગરા એવા ભાઈ.
મુકા તો આવી જાય, તાર પાપા કીધા
જુઓ તો બે તગારા શાક ને એક આ આ ખાગા, ત્રણ દિન એટલા ખાગા એવા. બોલો કેટલી નુકસાન દુનિયાની. હાલો તો ભાજી હવે હું લઈ લઉં છું. મારું બેટું વગ્યા મેળ આવ્યો. હાલો તો હવે છે ને લઈને ભાઈકો છું હું મચ્છી મચ્છી એટલે કે તગારું લઈને જાઉં છું. આમ જુઓ જાવ ને, જોરદાર મચ્છી છે, પણ હવે કાંઈ આવ્યું નહીં. ખાગા તો હાવ ન આવ્યો બોલો. નકર ખાગા મારવા ત્રણ દિનની અંદર ખાગા માર્યા એની કરતા પાયલો ને એવું માર્યો તો વધારે સારું પડે. પણ હજી ત્રણ મસ બાજેલા છે, એની મચ્છી જોવા મળશે. ઘરે જઈને તમને બતાવી દઉં. ફેમિલી મારો પડશે તમે જોઈ શકતા છો. મને આમ તગારું લેતાય આવડે કા? જો આવડે અગડગ લવ હો પાછો મરદ. હા તો લઈએ કા?
હા
અમારે તો ટોમન આવી જશે. ઓય બાપા ઢાળ બહુ પડે હો ભાઈ. આ તો તગારા વેતા હોય ને ખબર હોય મારા વાલા. તો ફેમિલી તો આ ખાગા છે અને મારો ભાઈ ત્રણ જમણમાં એટલું શાક આવ્યું ખાગા ને એવું. આજ હાથે કદાચ ને પાયલોન જાળ મેં કહે છે તો એમાં એટલા ગુમલાને કાઢીને એવું એક તગારો અહીંયા બસ એટલું શાક આવવાનું છે. આમ ઠાકી દઈ બોલો. તો આ હાંડા છે, આ ફરેડ છે, કાટી પાપલેટ, પછી ઓલા એટલા પાલવા, ઓલા મોટા પાલવા ભરેલા, બસ એટલું શાક આવ્યું એક મસ્ત બનાવો. બીજા મસ્ત શાક એટલે છે ને બીજો મસબો આવી ગયો છે ને. બીજો આખલે ઘણા બધા રહી છે, બધા હારવાર રહી ધબ ધબાટીને બહુ બાટી શાક લઈને આવી આગળ. હલા દેખાડી દઈ તમને એમ બીજા મસબાનું શાક. ફેમિલી આ મસબાની અંદર છે ને બે મસબાનું એકાર શાક આવી ગયું છે. એક મસબો આવવાનો નથી, એક મસબો મતલબ અંદર અંદર રોકાઈ ગયો અને બે મસબાનું શાક લેતા આવ્યા છે. અને તરણું લઈને છે ને આવડું આ તરણું જે છે કે એ લીન મારે જ આવવું છે. તો આપણે કેમેરા બેમેરા અહીંયા મેકતા રહી અને પછી પાછા પડ્યા. કેમેરા મેકતા રહીને પછી આવીને તમને અપડેટ આપી દો. હાલો
જો બાય બાય કરતા કરતા આવે છે, એને તડકો લાગે. અમારા કાજલ કાકી ભૂગી જશે.
કોને? તો કાકા કેમ મોકલા આજ?
હે
તો કાકાને હું આવી ગઈ છું, મને ખબર નથી સાહેબ ને જવાનું છે, પણ સાહેબ જ્યાં છે કેમ બીક બીતા બીતા જાય ને હાવ કોરા પોગી જાય, નકર ઘણા ખરા ઓલા નાના નાના છોકરાને બધાને કેમ થાય. તો આ તો છે ને હાવ બીતા બીતા જા ને તોય તેને હાવ કોરા કોરા પોગી જાય, એટલે સારું કહેવાય.
તમને બધા બતાવી
બીજી વખત જાય, નકર એક જ વખત લોટ બોટ મોટો આવ્યો હોત ને તો જાત નહીં, પણ જો પોગી જશે તારે જરા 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 શું કરે છે?
બોલ લે, મને બીક લાગે તો નાણા હેઠળ કરાવે.
હા, એક નાડા ને એવું કરે છે. હવે તરણું લઈને ગયેલા હે ને બધાને લઈને આવશે. હવે કેમ આજ કા આજ પેલા વેલા જાશે.
હેલો
છે ને પેલા વેલા જો નવરા થી બેસી ગયા, બોલો ના હાવ હવે હાવ નવરા થી બેસી જાય, દેખાય તમને? જો એટલે મજા આવી છે ને, હે બેસી ગયા તી જો.
એ
હાલો હવે આવી આવવાની હાબ એ થોડા સાંભળાયેલા કેટલા કહે શું કરતા હશે હતા એમ નહીં ના વચમાં શું કરવા જાય છે? આ મસ્ત ઓલા મસ્ત જતા હશે કે કંઈક નાડું સારું કરવા જાય છે, નાડું સારું કરે લાગે કંઈક તો ગોતે હોય કંઈક ગોતે.
દેહમાં પડે લાડુ ગોતે લાગે.
હા રત્નેશ્વર પાસે તમને એક મસ્ત દેખાતો હશે, એ જો આયલા આવે છે અત્યારે, એ હમણાં પોગી દહે તો એમાંયથી શાક આવેલું છે ઘણું ખરું, જો દેખાય છે ને કેવું લાગે. પાણી કેટલું તપકાય દેહમાં પડે ને તે, જો દેહમાં પડે ને એટલે પાણી તપકાય ને. અહીંયા છે રત્નેશ્વર, તો જોઈ શકતા છો ને એની પાસે ત્યાં અહીંયા મસબો નીકળ્યો છે ને આ મસબો આયલો આવે છે તો હમણાં આવી જશે, તો એની પણ મચ્છી દેખાડશે તમને એમ. બસ એટલે પોગી ગયો. આમ કેવો બહુ બહાટી આયલો, બહુ થોડે હો આ તો કા કેટલો થોડે તો કેવો આયલો થાય એ હાલો આવે પાણી ઉડાડતો આવે, ઈટોળા વીણતો આવે, કેટલો અકાય રમતો બહુ આવેલો.
ટેન્શન લાગે મારો ભાઈ, ભલે ભલા મોતિયા મરી જાય.
એક તો કોક આગળ બેઠું એવું લાગે કે અહીંયા શું છે, એક આગળ ને આ એ લંગર ફેંકશે આમ કેવો આવે હે.
ત્યાંમાં એક નંબર મસ્ત હોય તો જ પછી ઉડે તો જ આ નકર બાવળિયામાં ખાય.
આગળ આ મસબાનો આડો આવી રહે હોય જો તો કેટલું પાણી ઉડાડતો આવે હે, આગળ વળી જાય હો પછી. જો તો આ કેમ અહીંયા બેઠા તો હજી ફાળો જો વળી વળી ગયો ને. સાહેબ જો શાક લઈને પોગી જશે, એ તો આ ફેરી બેઠા છે કેમ કે દોરી ખેંચવા વાળો સામજી છે. અને અહીં જો બધા તગારા લઈને તૈયાર થઈ જશે કેમ કે અહીંયા આવે કાંઠે. જો લોટ આવ્યો, જો લોટ આવ્યો, એ બીજો આવ્યો, એ આવ્યો મોટો તો પર આવ્યો, એ લોટ આવ્યો તો પલાળી દીધા બધાને. એ બીજો આવ્યો, એ બીજો મોટો આવ્યો, પકડી રાખ દો હો. નહીં વાંધો ન આવ્યો આજકાલે. ઓલા એક લોટે પલાળી દીધા સાહેબ ને બધાને. જવાબ કેમ છે, કેમ છું નાયા ને જતા વેત ને આવ્યા તોય બે વખત પલાળી દીધા ને. હા એમ તો કહો બે વખત પલાળી દીધા ને. જો અહીંયા શાક આવી ગયું છે બધું.
હાલો આપણે દેખાડી દઈએ. જો આમ કવડી કવડી ખોલ્યું આગળ ચડાવી દેવાના છે. આગળ સામસી પડી રહ્યા રહી ગયું જરીક. હાલો એક તગારું જો ભાગ્યું, બે તગારા ભેગા છે શાકના અને હજી જો આવડા ભરશે. આ તો એક મોટું જબર છે, બાપરે બાપ, કેવડી મોટી છે અહીંયા. કેમ બધું ઠલવાય છે શાક. આ એક ખોલીમાં બધું ભરી લીધું હોય ને એટલે હવે
એક ગુમલો મેકલાવું મારે વાલા.
મોકલી જો ની.
આઈ જો ઘોડા મચ્છી
આવી રીતના આવ્યું છે જો કેમ
બા હે બાબા.
હાલો બા
મગરા ને પાપલેટ ને ખાગા ને બધું આવી ગયું ને પાણી આવી ગયું, પાણી અલા કાક વયું ગયું.
એ જો પાલવો જોઈ લે, પાલવો
અરે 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 આ જડી ગયો, હારું છું ને કે જડે નહીં પાછો. કા સાહેબ?
અરે વાહો વાહ તો પકડી લે.
હાલો તગાર સેદલબેન ને સડાઈ દીધું છે. પાછું બીજું તગારું આવી ગયું અહીંયા. એ લોટ આવ્યો પાછો હો, એકે જવા ન દેતા.
ભાગી ભાગી લે, લોટ આવ્યો આગળ હવે નો હાલો બરોબર
કેવી રીતના ઠલવાય જો સમજી. હામી રહે એમાં ની હામે
ખોલે આમને મેં કીધું ને તો લેવાય.
એ જવા દે.
તમે જો આ એક તમે લઈ જાઓ, આ તમે ભલા ભલા લઈ હાલે લાવી તારું તારું
હાલો હજી એટલું રહી ગયું છે. સારું હાલો સાહેબ, જો આમ કેમ મહેનત કરવા માંડ્યા આજમાં તો પલ્લી જાય એટલે.
હાલો આમનો મેં અરે ખાલી જી દેવી કે
આમે થોડુંક એમાં નાખી ગયો હજી, આમે થોડુંક એમાં નાખી ગયો લા.
હાલો જા
આ તો કરો.
હાલો મને
હાલો જવા દ્યો.
તમારે હાલો
તગારા બધા વિયા જશે ને આજમાં આપણે છે ઈ ખાલી, કેમ કે વિડીયો ઉતારતા હોય ને તો બધા તગારા લઈ લઈને વિયા ગયા કા સાહેબ.
ઈ મેં કીધા લેવા આવી છે પાછા.
અને સાહેબ આવ્યા છે આજમાં પલ્લી નાઈન. તો હારું હાલો કાંઈ નહીં, હવે છે ને ઘેરે જઈને તમને મસ્ત મજાના માછલા દેખાડી દઈશું.
એ હજી એક મસ્ત શાક આવશે હો.
અને હજી એક મસબાનું શાક આવવાનું છે તો આપણે ઊભું રહી રહેવું છે તગારા લઈને, તો આપણે આવી શકતી નહીં પાછા આપણે ઉતારવાના છે તો.
થોડીક વાર લાગશે ઘરે થઈ પેલા. હાલો તો ગાઈસ આપણે પૂગી જા ઘરે, ભરેલો પાયલો, બાકી પાલવા કાઢે ને એવું.
આલ્યો હાલો
આજમાં શાક છે ને ભાઈ ડેમ પડી ગયો છે હાવ. અહીંયા સડક પાલવા છે, બે પાલવા અહીંયા છે, આ ખાલી પાલવા છે. તો એ છે આમાં છે સુરમઈ બોલે તો સાપરી બરફમાં નખાઈ ગઈ. ઓલા પણ પાપલેટ છે. આવડા પાલવા બીજા મસબાન કહેતા ને તો બે મસબાન શાક એકારે આવે. અને ગાઈસ આ છે શેળવા, ફોન ઉઠા ઉપાડી લો પેલા. હાલો તો ફેમિલી આ પાલો છે ને સાક્ષી પાલો છે, બોલે તો નર્મદા. અને આ છે ને આજે ઈંડાવાળો જોવા મળ્યો છે નકર ઈંડાવાળો નહોતો. જોવો છે ને જોવાય બાર એ સરસ. તો ફેમિલી તો આવી રીતનું બધું શાક છે, આમ ઉપરું ઉપરું થાય છે, નાખવાનું છે ઓલામાં પેટીમાં નાખવાનું શરૂ છે. હવે છે ને બીજા મસબાનું શાક આવશે ને એ તમને દેખાડી. એક મસબાનું છે એટલે બાકી છે, બાકી તો કઈ બાકી નથી. હું આખે આખો ઓલરેડી પલ્લી ગયેલો છું. ચાલો જોયું છે. હાલો ફેમિલી આપણે છે ને આવી જશે મસ્ત બે શાક લેવા અને શાક આગળ ઉતારે દો તમે બહુ બાટી ધબધબાટી. બાકી તો હવે કેટલું લાવે કેટલું આવે એ ખબર નહીં કઈ કા એમ કેમ કરો લાદ વાળું કોઈ છે?
હા ટોપી.
ગયો હોય એટલે.
એવું છે, સરસ. તો હાલો શાક આવે ને તમને બતાવું યાર. તો આ મસબામાં લઈ આગળ શાક આવશે, આમાં લઈ જોઈએ. હાલો
આમાં જે ઘણું બધું શાક છે, આ મસ્ત ઉતાર્યું એની કરતા લગભગ લાટ હશે શાક આમાં.
એવું છે, જોઈએ સહી.
હા,
હાલો અને ફેમિલી મોજા યાર, મોજા એ તો મારા સોયત્રા કાઢી લેખા, તમને ન ખબર હોય તો કહી દો. હજી ત્યાં આમ જો કેવો મોજો આવે ગાઈસ. ઓ બાપા
ચાલો ચાલો બનાવી જાય.
જો ઈવાય તે હું તમે નહોતા કોઈ બ્લોગ વિડીયો બનાવવા વાળા છે એટલે કદાચ ઉતાર્યો તો કઈ ખબર નથી. બાકી નકર જો ઈવાય એમ છું, આવ્યો ઈવાય એમ છું. મારે તો આમને એવું છે, મારે તો આમને કઠણાઈ બેસી ગઈ.
આવ્યા આવ્યા તમને ઉતરે
અને હવે આવડા જો અને ઉતરવા મળ્યા છે તો શાક લઈને આવે એટલે તમને બતાવી દઉં. તો ફેમિલી યાર મસબા વાળા બધું શાક લઈને હલાવે છે ને આવી રીતના કંઈક મોજા આવે છે. મોજો ભાંગો નહીં મેળ આવી. ચલો જુઓ, ઓય બાપા રે કેમ શું ગાય છે, બીકત લાગે બાપ રે, બીકત લાગે એમ તો એટલી બીકત લાગવા મળે એમ કઈક ખાવા મળે. ઓ બાપા જોખ્યા છે ખેંચ એ મોટા એ એ એ એ એ વાહે રો એ એ હા જોયું ગાઈસ કેમ છું એમ આમ થાય. અહીંયા એમની કાંઠે નીકળતા નીકળતા આમ જ થાય. બોલો ગમે તારા સોયત્રા જ નીકળી દે કા.
કાઠે આવે એટલે એમ જ થાય.
હા હા તોય વાંધો ન આવ્યો કા, મેળ આવી જાય ને, વાંધો ન આવ્યો ને.
તોય નાનો હતો તો
ફોન આવે થાકી ગયા.
ફોન આવે છે મિત્રો.
હા ફોન આવે છે ઠેલીમાં ગાઈસ. ચલો તો ફેમિલી બધા વ્યવહાર કરી દીધું શાક સર તો પલ્લાઈ નો હાલ લાગે. અમે એની મને આખા પલ્લી એવા કઈ નહીં કા. હાલો ભાઈ બે ટકા શાક જાય છે તો એક ગયું અહીંયા અને એક ઓ બાપા ફેમિલી બે ટકા હજી શાક થાક રહે હોય બાપા.
આમ જો આવ્યો મોટો આવ્યો લોટ આવ્યો મોટો.
જો ઓલા ભાઈ દેવો કેમ છું આવડા ભાઈ ને તો આમ રહકા બોલ નેવા ધારું થઈ ગઈ. પાણી વરસાદ મોટો આવી ગયો, નેવા ધારું થઈ ગઈ ભાઈ, નેવા ધારું વરસાદ સારો આવી ગયો. હું પલ્લી જલા છું એ તો મને ભૂલાઈ જલો તો હું એનો જો પોચું આવી ગયું ને પાલવો આવી ગયો ને પાપલેટ આવી છે.
પાપલેટ.
તો હવે જેમ બને એમ પાપલેટ ને બધું ઘટતું જાય છે. ઓ બાપા અરે પછી માછલું આવ્યું એક જોરદાર.
હલો, આ આ કેવું હે
એ જો ઈંધણીમાં પાણી ગળી ગયું ને તગારામાં ગળી ગયું ને આમ છું ને તેમ છું ને યાર.
યાર? દોસ્ત બે માછલા આવ્યા.
હમ જવો ગાઈસ, હા છે ને આમ થાકી જાય યાર.
જો સૌદી જો.
તગારો લેવા વાળા ભાઈ તો આમ કેટલી સ્પીડમાં લે, કેમ કે યાર ફટાફટ એને સામ માટે કામ કરવું પડે, નકર અહીંયા છે સમજો.
મિત્રો પથારી ફરી ગઈ છે. આપણે ત્રણે પણ પલ્લાઈ છે, પણ પલ્લા નથી, વાંધો નહીં આવ્યો, રહી ગયા છીએ.
હા ઉતરી જાય એટલે ઉતરી જાય.
હા, ભગવાનની દયા છે.
હા કાંઈ વાંધો નહીં. હાલો તો હવે છે ને જલ્દી જઈ ફટાફટ ફટાફટ જઈ ઘરે શાક જઈ જોઈ તમને બતાવી દઈ. ચાર ટકા શાક આવેલું છે, પણ આમ ગણો તો ત્રણ ટકા ફિક્સ આખા કહેવાય.
ના આમાં કાજલ
હાલો ગાઈસ કાજલ જલ્દી કરો તમે, હાલો ફટાફટ શાકની વકલ કરી નાખો જલ્દીમાં જલ્દી.
મુકાભાઈ ઓલું ન હતો કાઢ લેવા પછી કેતા નહીં.
આઈલી પાલવા અહીંયા, આઈલી પાલવા અહીંયા, આઈલી પાલવા અહીંયા, એમ થાય છે ફટાફટ. બાકી આવી રીતના બધું શાક છે. આમાં શેળવા છે, સુરમઈ છે, સુરમઈ વળી ગઈ ગાઈસ, સીધી કરો. આમાં શેળવા ને સુરમઈ ને એવું છે.
શાક જબલા ભરી ગયો.
સરસ હાલો.
હા હા દેવાની છે, દેવાની છે, દેવાની છે. એટલે હાજ પડી જશે ને છે ને કાળિયા ભીલનું શૂટિંગ અમારા મસબાની અંદર થયું છે આ એક ગીતમાં. એ ગીત રિલે થાય ને તે દી હું તમને બધાને અપડેટ આપવાનો છું અને લિંક એ પણ મેકી દઈને ચેનલનું નામે પણ તે દિવસે આપી દેતા રાહ જોજો ને વીડિયો હમણાં કન્ટિન્યુ ચાર પાંચ દિવસ જોયા કરજો. આજનો વીડિયો મચ્છીનો ગમે તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નથી તો સબસ્ક્રાઈબ કરી દો. તો મારા વાલા મળશું બીજા નવા વીડિયો. તમારી બધા મિત્રોને જય માતા, બાય બાય.